ઉના અને ગિરગરેડા પંથકમાં દારૂના રેડ અને વેચાણને લઈને પૂંજા વંશે કર્યા આરોપ ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ઉના ગિરગરેડાના માજી ધારાસભ્ય પૂજા વંશે પોલીસ વિભાગ ઉપર ગંભીર આરોપો કર્યા પોલીસની મદદથી બુટલેગરો કરે છે હેરાફેરી ઉના શહેર અને ગામડાઓમાં ગલીએ ગલીએ દારૂનું થાય છે વેચાણ ઉના ખાતે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ઉના અને ગિરગરડામાં પોલીસની મદદથી દારૂનું વેચાણ થઈ રહ્યું છે થોડા દિવસ પહેલા ગીરગઢડા તાલુકાના બેડિયા ગામેથી ઓગણચાલીસ લાખનો દારૂ પકડી પાડેલો તેમજ ઉમેદ સનખડા અને અનાજના ગોડાઉનમાં થયેલ રેડમાંથી પણ મોટા જથ્થામાં દારૂ મળેલો પહેલાં દારૂ દીવથી આવતો પણ હવે વાપી દમણ મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આવે છે પોલીસની ભાગીદારી વગર આ વેપલો શક્ય નથી તેવા આક્ષેપો કર્યા ભૂતકાળમાં બુટલેગરોની દારૂની હેરાફેરીનું પાયલોટિંગ પોલીસ પોતે કરે છે તેવા પણ આક્ષેપો કર્યા દારૂની બધીથી યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને ઘણી મહિલાઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે

કોઈપણ જાતના ભય વિના પોલીસની મદદથી પોલીસની ભાગીદારીથી જે અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે છે એ બેખામ બન્યા છે અગાઉ સનખડામાં પકડાયેલો હતો ઉમેદની અંદર પકડાયેલો હતો આ બેડિયાની અંદર બીજી વાર પકડાયેલું જે છે તો આ જે પકડાયેલા લોકો જે છે એની જો તમે ઇતિહાસ તપાસો તો એ તો એકના એક એકના એક લોકો જ પકડાતા આવે છે સવાલ એ છે કે અસામાજિક પ્રવૃત્તિ ક્યારે ચાલે કે પોલીસની ભાગીદારી હોય તો જ અસામાજિક પ્રવૃત્તિ ચાલે અને મેં ભૂતકાળની અંદર પણ બહુ સ્પષ્ટપણે કીધું છે કે ઉનાની અંદર દારૂની હેરાફેરી ની અંદર પોલીસ તંત્ર જેનું પાયલોટિંગ કરે છે અને દીવ માંથી દારૂ બહાર કઢાવે છે હવે બદલે આવે દીવ ને બદલે મધ્યપ્રદેશમાંથી આપણે રાજસ્થાનમાંથી બોર્ડર ઉપરથી પણ ગુજરાતની અંદર લઈ આવે છે અને આ દારૂ લઈ આવવા માટે થઈને હું કાયમી માટે રજૂઆત કરતો આવ્યો છું વહીવટી તંત્રને કીધું છે ગીર એસપી ગીર સોમનાથ જિલ્લાના એસપી ને રૂબરૂ મળીને પણ મેં રજૂઆતો કરવામાં મેં રજૂઆતો કરી છે કે ભાઈ આ અસામાજિક પ્રવૃત્તિ જે ચાલે છે એના મુખ્ય સૂત્રધાર કોણ છે એને એની એની પાછળ કોનું બ્રેકગ્રાઉન્ડ છે

આ તપાસવાની જરૂરિયાત છે અને ત્યારે બેડીયાની અંદર માત્ર ને માત્ર શું કહેવાય એક ગુજરાતના જીડીપીએ પીઆઈને સસ્પેન્ડ કર્યા છે ત્યારે એમાંથી પણ ઘણા બધા સવાલો ઊભા થઈ છે કે આટલો મોટા જથ્થામાં દારૂ પકડાના પછી ગીર સોમનાથ જિલ્લાના એસપીએ માત્ર ને માત્ર પીઆઈ ટ્રાન્સફર કરી એની સામે એસપીએ કે આઈજીએ શા માટે કડક પગલા ન લીધા હું કાયમી માટે કહેતો આવું છું કે પોલીસની ભાગીદારી પોલીસના મેલાપી પડાથી અને મોટા પ્રમાણની અંદર હપ્તાઓની ની થતી હોય છે ત્યારે આ પ્રકારની અસામાજિકની બદીઓ જે છે એ ખુલ્લા ખુલ્લા ચાલે છે આજે ઉનાની અંદર પણ ગમે તે ગલીઓની અંદર જાઓ ગ્રામ્ય વિસ્તારની અંદર કોથળીઓ સાંજના પાંચ વાગ્યા પછી અને યુવા ધન છે એ બરબાદ થઈ રહ્યું છે એટલું જ નહીં પણ નાની નાની ઉંમરની બહેનોના જે લગ્ન થાય છે એક દીકરામાં દીકરા બે દીકરાના બાળકોના એ માં બને તો એને સીધું વિધવા થવાનું આવે બે બાળકોની માતા થાય ત્યાં આ પ્રકારની સ્થિતિ ગીર સોમનાથ જિલ્લાની અંદર ઉના ગીર અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આ પ્રકારની છે પણ વધુમાં વધુ ઉના તાલુકાની અંદર અને ગીર ગઢડામાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે ત્યારે વહીવટી તંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર એના મૂળ સુધી પહોંચવું જોઈએ કે અસરકારક પગલા લેવા જોઈએ કોણ છે ઉનામાં ખાન માફિયા હોય જમીન માફિયા હોય રેતી માફિયા હોય અસામાજિક પ્રવૃત્તિ કરનારા હોય આ પેલા ઉનાની અંદર એકવાર આપણે રેડ પાડવામાં આવી હતી જિલ્લા પુરવઠા અધિકારી હવે રેડ પાડ્યા ત્યારે એમાં સસ્તા અનાજ માલ પેકડ્યો એની આરવારી ઉપર તપાસ કરી તો દારૂ બોટલો પકડાની હતી હવે દારૂ બોટલો પકડાના પછી આજની તારીખે ઈ દારૂ ક્યાંથી આવ્યો ઈ પણ હજી ઉના પોલીસ કે ગીર જિલ્લાના એસપી હજી સુધી એ તપાસ પૂરી કરી શક્યા નથી કે એ દારૂ આવ્યો ક્યાંથી આ પ્રકારની પરિસ્થિતિ છે હું બહુ સ્પષ્ટપણે માનું છું કે સત્તાધારી પક્ષ અત્યારે એટલે ભાજપ સત્તા ઉપર છે ભાજપની સરકારમાં બેફામ પડે ખુલ્લમ ખુલ્લા લોકો આજે તમામ પ્રકારે લોકો હેરાન થાય પરેશાન થાય જે થાય તે લોકોને મરવું હોય તો મરે જે થાય પણ પોતાના ઘર ભરાવા જોઈએ એને ધ્યાનમાં રાખીને આ તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ જે છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો દ્વારા એક યા બીજી રીતે થતી હોય એવું અત્યારે સમગ્ર લોકોની અંદર રહ્યું છે અને રહ્યું છે ત્યારે કે આ જે પકડાય છે વારંવાર એ લોકોના ગોડફાધર કોણ છે અને એનું કોનું બ્રેકિંગ છે ક્યાં કોની સાથે સંકળાયેલા છે એની સંપૂર્ણપણે તપાસ કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને આવી ઉનામાં અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે એ સંપૂર્ણપણે બંધ થાય એ એવું ઉનાના લોકો પણ ઈચ્છે છે અને એ પ્રતિનિધિ તરીકે હું આવનારા દિવસોમાં પણ મારા ભાગે જે રજૂઆત કરવાની આવે એ રજૂઆત ભૂતકાળમાં કરી છે અત્યારે પણ કરી છે અને આવનારા દિવસોમાં પણ હું કરતો રહીશ